આજ રોજ વહેલી સવારે ધોરણ 12 સામાન્ય અને વિજ્ઞાન પ્રવાહના પરિણામો જાહેર કરવામાં આવ્યા હતા. સુરત શહેરમાં ફરી એકવાર આશાદીપ વિદ્યાલયના વિદ્યાર્થીઓએ ડંકો વગાડ્યો છે.
એક્સાઇટમેન્ટની વાત કરીએ તો તમે જોઈ શકો છો, વિદ્યાર્થીઓ એના રિઝલ્ટનું સેલિબ્રેશન કરી રહ્યા છે. 500 પ્લસ વિદ્યાર્થીઓ આશાદીપની આજ અંદર આજે A1 ગ્રેડમાં આવે એમ છે અને 683 આઉટ ઓફ 700 એક વિદ્યાર્થીની આવ્યા છે કોમર્સની અંદર. એની નીચે લગભગ 300થી 350 વિદ્યાર્થીનીઓ બીજી છે કે જે A1 ગ્રેડની અંદર છે. મહેનતની વાત કરવા જઈએ તો દર વર્ષની જેમ આશાદીપ એક યુનિટીમાં મહેનત કરવા માને છે, એક હાર્ડવર્કમાં માને છે. છેલ્લા 10 વર્ષથી તમે જોવો છો કે દર વર્ષે આશાદીપ કંઈક ને કંઈક એવું નવું પરિણામ આપતી જાય છે અને હાર્ડવર્કને કારણે જ આ પોસિબલ છે.
નમસ્કાર, આજે 12 સામાન્ય અને કોમર્સ અને સાયન્સ જે એક્ઝામ છે એના રિઝલ્ટ આજે જાહેર કરવામાં આવ્યું છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ સુરત શહેરની આશાદીપ વિદ્યાલયના જે વિદ્યાર્થીઓ છે એ અવ્વલ આવ્યા છે. આપણી સાથે A1 ગ્રુપની જે વિદ્યાર્થીનીઓ છે એ અહીં આપણે જોવા મળી રહ્યા છે. સૌથી વધારે વિદ્યાર્થીનીઓ ગર્લ્સે જે છે રિઝલ્ટમાં પોતાનું સ્થાન સારી રીતે પ્રાપ્ત કર્યો છે. જી, તમારું નામ ને કેટલા પર્સન્ટેજ આવ્યા છે અને કઈ stream?
My name is Kakiwala Khushi. મેં 11th 12th science SRD આઈઆઈટીમાંથી કર્યું છે અને મારા 95.8 પર્સન્ટેજ છે.
ક્રેડિટ કોને જશે? કેવી રીતે મહેનત હતી, કેવી રીતે તૈયારીઓ કરવામાં આવતી હતી?
ક્રેડિટ મારા પેરેન્ટ્સ અને સ્કૂલને જ છે. બધા સર ટીચર્સ, એમને સ્કૂલમાં વીકલી ટેસ્ટ લેવાતી હતી, monthly test, quota test, test જ એટલી બધી હોય કે આપોઆપ તૈયારી થઈ જ જતી હતી. બહુ મહેનત.
જી, તમારું નામ ને તમારા પર્સન્ટેજને કયા સ્ટ્રીમમાં?
મારું નામ પટેલ સાચી વિપુલ કુમાર છે. મારા 93 પર્સન્ટેજ આવ્યા છે. મેં 11 12 બંને આશાદીપમાં જ કર્યું છે. આમાં આશાદીપનો બહુ સપોર્ટ હતો.
તો ઘણી બધી પણ વિદ્યાર્થીઓ, જી, તમારા પર્સન્ટેજને કેવી એક્સાઇટમેન્ટ હતી જ્યારે તમે સવારે રિઝલ્ટ જોતા હતા? સૌપ્રથમ તમારું નામ, તમારા પર્સન્ટેજ અને કઈ સ્ટ્રીમ?
મારું નામ આંબલિયા ધ્રુવી છે. હું આશાદીપ આઈઆઈટીમાંથી છું. પહેલાં તો બહુ નર્વસ હતા જ્યારે રિઝલ્ટ આવવાનું હતું, પણ જ્યારે રિઝલ્ટ આવી ગયું ત્યારે પછી બહુ ખુશ છું. મારે 95.20 પર્સન્ટેજ આવ્યા છે અને આનો શ્રેય હું વાલીને અને શિક્ષકોને આપવા માગું છું.